રામ એ રામ રામ ભાઈઓ, રામ રામ. આજે તારીખ 25/01/2024. હવે ટૂંક સમયમાં મગફળીની હરાજી શરૂ થઈ ગઈ છે. હવે હું તમને ભાવ આપવા જઈ રહ્યો છું. રામ રામ, રામ રામ.
તમારા પત્તા પડી રહ્યા, તમારા પત્તા પડી રહ્યા છો.
લાજી. 92 રૂપિયા.
જોજે પછી અમારી જમીન આપતા નહીં.
હાલો સામાન્ય છો.
એક બે.
હાલો બીડીનું લાવે બાપા, નબળું આવે તો રિટર્ન. મેલી દેવાનું, મેલી દેવાનું.
80 80
નવો શબ્દ આવ્યો ને, મેલી દેવાનો.
80 મયુરભાઈ. 1 2 10 16 85 86 87 88 90 91 92 93 94 95 97 98 99, 14 હોય હાથ, 14 હાથ કરી દે ભાઈ એમાં શ્યામ.
આજે પેલા આપણે ઢગલે જવા દેવાનું.
નવા નવા. 97 90 91 92 93 94 95 સન્નું સન્નું પ્રતાપ બાપુ 97 98 99 14 હોય 1 2 3 4 5 6 5.
ભાઈ જબલિયાભાઈ, ઓલાના કેટલા થયા છે ખબર જ નથી.
આમ કરો. તેરવો તેરવો છે.
આના
79 80 80 80.
તમે જ લ્યો, મારે
1 2 10 16 85 86 87 88 89 90 88.
અમને કહેજો બાર બારી છે આગળ આપો.
મારે નાખવા 92 93 94 95 96 97 98 98.
ફરી પેલા ઉતાર દો. હાલે એમાં મેં ઓઠું દીધું, ઘડીક રહીને પૂછજો.
તેરવો 14 હોય 14 હોય.
દોલત પર સુપર.
2 3 4 5 5 લીલા 6 7 8 9 10 9 9 માં છૂટા.
એટલે પાછું નબળું આવે એટલે તમ તારે પાછું તમ તારે.
હા, દેજો ભાઈ.
બોલતો જાય એમાં તું.
અરવિંદભાઈ કાનપર,
13 હોય. 12 16 18 21 22 24 28 30 70 71 90 91 92 93 94 95 96 97 97.
આ એમના આવજો, મેં અલગ અલગ પ્રવીણભાઈ નરસિંહભાઈ પાલમાં મૂકજો. હાલો
જવા દે બાપુ ના શિવ શક્તિ.
97 રૂપિયા. હા, લાવો લાવો ભાઈ.
14 થયા મયુરભાઈ. 1 2 3 4 5 6 5 5 બાપુ 6 7 8 9 10 9 9 રૂપિયા શ્યામ.
ઈ તો મારવાનો. કેટલા?
એ માથે 72 73 74 75 80 81 2 16 85 86 87 87 87
સારું છે બાપુ, એક જ
87 88 89 90 91 92 93 16 92 શ્યામ.
1400. ઓલા ભાઈ ને મારો મોં છે.
1400 1400. થઈ ગયું. આને 14 હોય 14. હાલો બાપુ. 70 70 પ્રતાપ બાપુ. 71 72 73 74 75 76 77 78 79 80 81 2 10 16 85 86 87 88 90 91 92 93 94 95 95 95 રૂપિયા દઈ દો એમાં.
સણોસરા સણોસરા.
કેવું એના 12 50 50. હાલો 12 50.
હવે.
એ ભલા.
હલો જયંતિભાઈ આંબાભાઈ હરતન પર,
ઉતારવા આવશે બાપા.
હરતન પર, હરતન પર.
14 હોય 14, હાલો.
હાલો બાપા.
1400.
આખા 14 ઉતારે શિવના આપણે.
1 2 3 4 5 6 7 8 9 10 9 14 9 10 11 12 13 14 15 14 14 માં છૂટા આપણા 16
શિવભાઈ સહી. આ બાપુ તમે નથી 15 હાલો. કોણ કયો આ બાજુ? બાપુ આખો આખો થોડું ફોરગી છે બધું ભલામણો.
16 17 18 19 કેવું?
એટલા બધા ભાવ ક્યાં આખા યાર્ડમાં નથી. બાપા એક નંબર બાપુ છે. ઠીક. બાપુ ના જાય બીજે ક્યાંય ન જાય.
એ આ બાજુ.
1425 રૂપિયા લેનાર શિવશક્તિ જીનિંગ.
15 ભારી આવડિયા ઝીણાભાઈ દાનાભાઈ બાટલા.
હાલો, આ સુપર આવે, આ પાલ અલગ છે, આ ભારી અલગ.
આના 13 70 70 હાલ 50
હાલો બાપુ,
કેટલી છે વારીઓ?
50
આ
15
55 60
15 ભારી,
ભારી છે,
હાલો
15 ભારી.
સુપર આવે, આવીને આવી, બરોબર.
60 બાપુ.
જો આ પાલ અલગ છે, ભાટલા ગામ.
1 8 5 3 6 5 70 71 70 13 70 71 72 73 74 75 76 77 78 79 80 1 2 3 4 85 85 13 85. આના 12 50 50 હાલો મયુરભાઈ.
હાલો બાપા, પાલ આવશે એક ધરો જવાબ બાપુ.
પહેલા
હાલો,
79 80 1 2 3 4 85 91 92 93 94 15 96 97 98 99 13 0 2 3 4 5 6 7 7
એક જ ધરો આવશે બાબુભાઈ, જવાબદારી.
બારવાઈ પડાઈ દો હાલો હાથ.
8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25. 93 93 94 95 96 97 98 98 98.
હાલે ભઈલા, આ ભઈલા, હરાજી હાલે. આ રંગ.
હાલો.
98 રૂપિયા, 1398 રૂપિયા.
ના નાખ્યું ક્યાં છે? શ્યામમાં ક્યાં જીને જો 96 97 98 99 14 99 99
નવા ગામ, નવા ગામ. સુપર આવશે કપા.
99 બાપુ.
આ વારી ભેગી છે આ બધી?
હા, એ ભેગી ઈ 8 છે ને આ માયલી 7 છે.
હા, એ બધું ભેગો.
દઈ દે તે.
શ્યામ કરો 99.
1400 કરી શ્યામ એક નંબર કરી નાખો.
1400 રૂપિયા, 1400.
આ પાંચ આવે.
ભાઈ બધે દવા છે 9:50, ખરા 9:50, 55, 56, 57, 58, 59, 60, 65, 60, 67, 68, 70, 72, 74, 75, 76, 77, 78, 80, 85, 86, 90, 95, 9, 95, 9 95,
હું આ જોતા કરો.
95, 95, 96, 97, 98, 99, 1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 થયા, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 37, 32, 35, 36, 37, 37 રૂપિયા, 1 ને 37 નસીમભાઈ સમા ભારત.
1037 ચણ્યા.
95.
1290 રૂપિયા લેનાર રામાણી.